તો કેમ છો મિત્રો? I hope કે તે મજામાં થશો. તો આજે છે નવું વર્ષ, તો બધા મારા મિત્રોને હેપી ન્યૂ યર, જય શ્રી રામ, રામ રામ. તમારું અને તમારા પરિવારનું સારામાં સારું આ વર્ષ જાય એ ભગવાન માતાજીને પ્રાર્થના કરું છું. તમે તમારા ભવિષ્યને ઉજ્જવળ બનાવો આ વર્ષમાં, એ માતાજીની દયા તમારા પર રહે. તો આજે છે મારા કેમ્પનો દિવસ ત્રીજો અને આજે મારી ડ્યુટી છે મેસમાં. તો અત્યારે મેસનું કામકાજ કરવા જેવી છીએ. હવે મેસમાં કામકાજ પતે પછી તમારે યારે પાછો આવું છું જોડાવા વ્લોગમાં. બધાએ બ્રેકફાસ્ટ કરી લીધો છે અને અમે આવ્યા છીએ બ્રેકફાસ્ટ કરવા. સુમિત, આજ બ્રેકફાસ્ટમાં શું હે?
આજ છે ઉપમા હો ભાઈ.
ઉપમા.
આજ ચા કડક અને મસ્ત બની છે.
આજે છે ઉપમા, ઉપમા અને ચા. તો અમારી ડ્યુટી થઈ ગઈ છે પૂરી. અમે આવી ગયા, નાસ્તો કરીને અમારા રૂમમાં. હું અને સુમિત છીએ અત્યારે તો ખાલી, બીજા ગયા છે ફોલિનમાં. મેં અમારો વારો આવે કે ન આવે કે ખબર નહીં. હમણાં ફોન આવે અમારામાં તો અમારે લેક્ચર ભરવા જવાનું થાય છે, બાકી નહીં, બાકી આરામ. બરાબર ને સુમિત?
હા હો ભાઈ, બરોબર. અત્યારે તો ફ્રી ટાઈમ છે.
ફાઇનલી એમાં રિફ્રેશમેન્ટનો ટાઈમ થઈ ગયો છે અને અમે આવી ગયા છીએ રિફ્રેશમેન્ટ લેવા. આ છે અમારું કેન્ટીન હોલ. અમારા ભાઈબંધો આવી લેવા પાછળ પાછળ રિફ્રેશમેન્ટ ખાય છે. જો ગાબો ઝાપડા, રિફ્રેશમેન્ટમાં શું હે?
ચા બિસ્કીટ,
નવા વરાના બધાને રામ રામ કહી દીધું ક્યાંથી?
રિફ્રેશમેન્ટમાં શું છે એમ કહું.
રિફ્રેશમેન્ટમાં Biscuit, happy happy biscuit.
આ કયું? Happy happy biscuit.
અને ચા.
કહી દે બધા નવરાના રામ રામ.
ફૂલ મોજ.
નવા વરાના રામ રામ.
નવા વર્ષના રામ રામ.
આખા વરામાં અમારે કઈ ભૂલ થઈ હોય તો માફ કરજો.
વાહ ઝાપડા વાહ. તો આરામ કરીને આવી ગયા છે મેસમાં. આ જો મેસમાં લાગી ગયું છે ખાવાનું. આ બધા મારા મિત્રો છે, આ બધા મારા મેસ મિત્રો છે. બ્લોગમાં જોડાઈ રહ્યો. કેમ છો? મજામાં છો? બપોરનો બ્લોગ ઉતારી શક્યો નથી કારણ કે બપોર થઈ ગયું હતું બહુ મોડું, એટલે કાંઈ વીડિયો ઉતારી શક્યો નથી. અમે અત્યારે આવી ગયા છે, પાછો રિફ્રેશમેન્ટનો ટાઈમ થઈ ગયો છે. અત્યારે રિફ્રેશમેન્ટ આપવા આવી ગયા છીએ. અત્યારે રિક્ષા આવી છે પાણીની, પાણી ઉતારી લેવી. પછી આજ બ્રેકફાસ્ટમાં એટલે કે રિફ્રેશમેન્ટમાં શું છે એ હમણાં ખબર પડી જાય. બ્લોગમાં જોડાઈ રહ્યો. ટાઈમ થઈ ગયો છે. ધાપા રિફ્રેશમેન્ટ કેવું લાગ્યું?
બહુ મસ્ત હો, જામી ગયું ભાઈ.
ઝાપડા કેમ લાગ્યું?
ધાપા નકરો રોલ જ ખાય છે, નકરો રોલ ખાય છે.
નકરા રોલ
રોલ ખાય ને રોલ જેવો થઈ ગયો ધાપો.
એ આ ગાબન આ ગાબન પૈસા કેટલા કેળા ખાય છે?
ઢેબલો એવો.
કેટલા ખાધા?
ત્રણ કેળા ત્રણ.
ત્રણ કેળા ખાઈ જાય મફતના. રિફ્રેશમેન્ટનું કામકાજ પતાવીને આવી ગયા છીએ રમવા. રમાડતા છે નહીં, પણ બધા બેઠા છે. સુમિત,
ચલો, અહીંયા ગેમ રમી રહ્યા છે બધા.
ગેમ બતાવતી છે નહીં કાંઈ અને સમજાતું કાંઈ છે નહીં, પણ ટાઈમ પાસ કરવા બેઠા છે ખાલી. બસ આવું ને વાયલા કરે છે. અમારો વારો આવે તો ઠીક છે, બાકી બેઠા છીએ જ તે. બ્લોગમાં જોડાઈ રહીજો. તો ફાઇનલી રમીને આવતા રહ્યા છીએ અમે મેચમાં. આ છે અમારું મેચ. હજુ બરોબર કર્યું નથી, હજી બધા આવે પછી બરોબર કરવાનું છે. તો મળીએ સાંજે ડિનર ટાઈમે. પહેલાં તમે વ્લોગમાં જોડાઈ રહો. આ છે અમારી કેન્ટીન. જુઓ તમે અમારી કેન્ટીન સુવિધા સુવિધા કરી કેવી છે. આ છે એનસીસી વાળાની મોજ. ફાઇનલી આવી ગયા છે ખાવા. હવે સુમિત બે ભેગા ખાઈ રહ્યા છે.
અમારે આ
આ છે અમારો મેસ. આ છે બધા અમારા સિનિયરો, એટલે કે અમારા વડી, બધા ભેગા ખાઈ રહ્યા છે. આ છે કેન્ટીન અમારી. આવતા રહ્યા છે મેચ ડ્યુટીમાંથી. અમારી થઈ ગઈ ડ્યુટી પૂરી. હું, સુમિત અને ભાઈબંધ આવી ગયા ત્રણે ત્રણ પડી. સુમિત, આજ કેવી મજા આવી?
બહુ મજા આવી, મજા આવી.
બસ.
પણ મજા આવી.
જમવાનું પણ બહુ મજા આવી. તો બસ આવો નવો સપોર્ટ કરતા રહીજો. તમને મારો વ્લોગ કેવો લાગ્યો તે કોમેન્ટમાં જણાવજો. તો મળીએ કાલે એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.